First of all, congratulation Harsh, કે તમે જીનિટી ઇન્સ્ટિટ્યૂટના એક ફોર્મર સ્ટુડન્ટ રહી ચૂક્યા છો અને અત્યારે સેકન્ડ યર એમબીબીએસમાં છો અને હાલના જે વિદ્યાર્થીઓ છે એને તમારી જરૂર પડી છે ગાઈડન્સની, તો આપણે આ મીટિંગ કરી રહ્યા છીએ.
Thank you sir.
Okay હર્ષ, તમે અત્યારે સેકન્ડ યર સુરતની અંદર સ્મીમેરમાં અભ્યાસ કરી રહ્યા છો, બરોબર?
Yes sir.
કેટલાક વિદ્યાર્થીઓ છે જેને થોડીક માહિતીઓ આપણે પ્રેક્ટિકલ માહિતી આપીએ કે ભાઈ, સુરતનો local quota શું છે, લોકલ કોટાની પ્રોસિજર શું હોય છે, સ્મીમેરની ફીઝનું સ્ટ્રક્ચર શું છે, કેટલી સ્કોલરશિપ મળે છે, આવી બેઝિક માહિતીઓ આપણે આપવાની છે. તો પેલો માહિતી તમારી પાસેથી લઈશ કે local quota શું છે અને એની પ્રોસિજર શું હોય છે એ સમજાવો તમે સ્ટુડન્ટને.
Local quota તો સર એમાં એવું છે કે લોકલ કોટામાં છે ને જે સ્મીમેર છે, બરાબર, તો એ સુરત સ્મીમેર એસએમસી સંચાલિત છે. તો એમાં એના માટે જે એ લોકોએ એવું રાખ્યું કે જે સુરતના વિદ્યાર્થી હોય ને એને વધારે ફાયદો મળે, એટલા માટે એને local quota બનાવ્યું. પહેલા તો એનો ઇન્ટેન્સ એવો છે કે સુરતના વિદ્યાર્થીઓ વધારે ને વધારે અહીંયા ભણી શકે, એટલે એના માટે એને 40 થી 50% જેટલી સીટ છે ને કે જે ખાલી સુરતમાં ભણતા હોય ને એને જ આપવાની, એ પર્પઝથી લોકલ કોટાનો સીટ બનાવી છે. તો એમાં છે ને આના આપણે જે વિદ્યાર્થીઓ 10મું અને 12મું જે સુરતમાં જે વિદ્યાર્થીઓ પાસ કર્યું હોય ને એ લોકોને તે એમાં સીટમાં પ્રવેશ મળે.
ઓકે,
તો હા, તો એના માટે 10મું અને 12મું પાસ કરેલું હોવું જોઈએ. એ સ્કૂલમાંથી આપણે એક લેટર લેવાનો પહેલા, એ લેટર લઈ અને સ્મીમેરમાં અત્યારે ફોર્મ મળે છે, તો એ ફોર્મ લઈને આપણે ફોર્મ ભરી દઈએ અને લેટર આપણે સ્મીમેર આપીએ ને આપણને, એટલે 1થી 2 દિવસમાં આપણને લોકલ કોટાનું સર્ટિફિકેટ આપી દે.
બરોબર.
પછી જ્યારે આપણે એડમિશન પ્રોસેસ ચાલુ કરવાની હોય કે મેડિકલ એડમિશન ગુજરાત જે વેબસાઇટ ઓફિશિયલ છે, તેમાં આપણે local quota સિલેક્ટ કરી અને એ ફોર્મ અપલોડ કરવાનું, એટલે આપણે લોકલ કોટામાં આપણે ઓટોમેટિક આપણે એપ્લાય થઈ જઈએ એમાં. એટલે સ્મીમેર આપણે જ્યારે ચોઈસ ફિલિંગમાં સ્મીમેર નાખીએ ને એટલે ઓટોમેટિક આપણે લોકલ કોટામાં આપણે પાર્ટિસિપેટ થાય.
ઓકે, તો ફરીથી હું અહીંયા એક વખત ક્લિયર કરું છું કે એસએમસી ની હદમાં આવતી હોય એ સ્કૂલમાં તમે ભણેલા હોવા જોઈએ, બરોબર?
ઓકે, હા.
અને
10મું અને 12મું બંને.
તમારું રેસિડેન્શિયલ એડ્રેસ કદાચ અહીંનું ન હોય અને તમે અહીંના ભણેલા હોય તો પણ લોકલ કોટામાં એપ્લાય કરી શકે.
હા. હા, ચાલે. એ મેઇન બેઝ એનો 10મું અને 12મું જે સ્કૂલમાંથી પાસ કર્યું હોય ને એ સ્કૂલ.
એ સ્કૂલ એસએમસી ની હોવી જોઈએ, એસએમસી ના હદમાં હોવી જોઈએ.
હા, એ એસએમસી ના હાથમાં હોવી જોઈએ.
ઓકે, અને લોકલ કોટાનું ફોર્મ અલગથી ભરવાનું અને ઓલ ગુજરાતનું ફોર્મ અલગથી ભરવાનું છે, બરોબર?
હા, એટલે લોકલ કોટાનું ફોર્મ આપણે ઓલ ગુજરાતમાં ફોર્મ ભરીએ ને ત્યારે આપણે લોકલ કોટાનું ફોર્મ એમાં અપલોડ કરવાનું આવે અને એ લોકલ કોટાનું ફોર્મ સ્મીમેરમાંથી અત્યારે બને.
એ સ્મીમેરમાંથી જ મળશે. સેમ આ પ્રકારના local quota અમદાવાદ માટે છે.
ઓકે. અમદાવાદમાં એએમસી છે, એટલે એએમસી લોકલ કોટાના લાગુ પડે, અહીંયા local quota.
okay Okay, right. હવે અહીંયા પ્રશ્ન એ થાય છે કે લોકલ કોટાની અંદર જે પ્રોસિજર છે, તેમ પ્રોસિજર હજી સ્પષ્ટ રીતે જો આપણે સ્ટુડન્ટને કહેવું હોય તો ફોર્મ બહાર પડે પછી ભરવાનું કે પછી એ પહેલા અગાઉ સર્ટિફિકેટ મળી જાય છે?
જ્યારે મેડિકલ એડમિશન ગુજરાતની વેબસાઇટ ઓપન થાય ને ત્યારથી સ્મીમેરમાં ફોર્મ આપવાના ચાલુ કરી દે છે અને ત્યાંથી local quota બનવાના ચાલુ કરી દે. પછી જ્યારે આપણે ફોર્મ ભરીએ ને એ પેલા આ ફોર્મ આવી જવું જોઈએ આપણે પાસે અને ત્યારે અપલોડ કરવાનું.
ઓકે, સરસ. તો તમે અત્યારે,
એટલે બંને પ્રોસેસ ચાલે સાથે જ ચાલુ થાય છે.
રાઈટ,
બરાબર.
તમે અત્યારે લોકલ કોટાના અંદર જ એડમિશન લીધેલું છે સુરતમાં, બરોબર છે?
Yes sir.
તો હવે થોડીક ફીઝ ઉપર ડિસ્કસ કરીએ કે સુરત સોરી સ્મીમેર ની સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં તમે એડમિશન લીધું હતું, તો એની ફીસ કેટલી છે?
હા. યસ. અત્યારે મારી ફીસ તો 7,08,000 છે પર યર, પણ હવે જે નવી બેચ આવશે એની 8 લાખ સમથિંગ છે, 8 લાખ સમથિંગ ફીસ પર યરની.
મતલબ આ વર્ષે વધે છે ફી?
ફી દર વર્ષે વધે છે.
Okay, right. અને એમાં સ્કોલરશિપ કેટલી મળે છે?
સ્કોલરશીપમાં એવું છે કે જે ગર્લ્સ હોય ને સર, એને 6 લાખ સ્કોલરશીપ મળે અને જે બોયસ હોય ને એને 2 લાખ પર યર.
આપણે બધા વિદ્યાર્થીઓને પૂછીએ છીએ જે આપણી પાસેથી ભણી ગયા છે અને એમના ઇન્ટરવ્યુ લઈએ છીએ.
હમ.
રીઝન એટલું જ છે કે જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરે છે અથવા આપણા વિચારોને, આઈડિયાઝને ફોલો કરે છે, તો એમને એક શ્યોરિટી થાય કે આ પ્રેક્ટિકલ સ્ટુડન્ટ પાસેથી મળેલી માહિતી છે, કોઈ ઉપર ઉપરથી આપેલી માહિતી નથી. એટલે આપણને ખ્યાલ છે કે સ્ટુડન્ટને મેક્સિમમ 2 લાખ સુધી અને બોયઝને અને ગર્લ્સને 6 લાખ સુધીની સ્કોલરશિપ મળે છે.
6 લાખ scholar.
ઓકે, તમે ડ્રોપ લીધો હતો તો ધોરણ 10માં કેટલા ટકા હતા તમારે?
Yes sir. 86.
ધોરણ 12માં કેટલા ટકા હતા?
80.
અને નીટ 2018માં કેટલા માર્ક્સ હતા?
251 sir.
તો 251 માર્ક્સ આવ્યા હતા.
Yes sir.
એ ટાઈમે તમને I think so આયુર્વેદિકમાં ક્યાંક મળતું હશે, હોમિયોપેથીમાં?
યસ, હોમિયોપેથીમાં મળતો હતો.
હોમિયોપેથીમાં મળતું હતું, તો કેમ ન લીધું ને ડ્રોપ કેમ લીધો?
યસ સર, મારે પહેલેથી જ વિચાર હતો કે મારે એમબીબીએસમાં જ લેવું, ભણીશ તો એમબીબીએસમાં જ ભણીશ, બાકી નહીં ભણું, બરાબર. એટલા માટે મેં ડ્રોપ લેવાનું, મને ઘણા એડવાઇસ આપી કે ડ્રોપ લેવાના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે, તો પણ મેં ડ્રોપ લેવાનું પસંદ કર્યું નહીં. મને મારા પર વિશ્વાસ હતો કે હું ડ્રોપ લઈને સક્સેસ થઈ જ છે અને આજે હું સક્સેસ છું.
એટલે એમબીબીએસમાં આપણે પહોંચી ગયા છીએ, હવે પીજી ની તૈયારી કરવાની છે, બરોબર?
હવે પીજી ની તૈયારી.
તો એ ટાઈમે તો નીટનો એટલી બોલબાલા નહોતી.
ના સર.
2-3 વર્ષ થયા હતા ખાલી નીટ આવ્યું તેના, 2017 18, 18માં તમે એક્ઝામ આપી, તો એ ટાઈમે ફિયર પણ વધારે હતો.
હમ.
અત્યારે તો એટલો બધો ફિયર નથી વિદ્યાર્થીઓને. તો ક્યાંક ને ક્યાંક હજી એવું લાગે છે કે વિદ્યાર્થી ડ્રોપ લેવા બાબતે કન્ફ્યુઝન છે, એને બીવડાવવામાં બહુ આવે છે, આમ ન કરાય, તેમ ન કરાય. એ બાબતે તમારું શું કહેવું છે?
પોતાના ઉપર ગામ તો બધું બધા કહેવાના છે કે આમ કરો તો આમ થવાનું છે. હવે ગમે ગમે એટલું સારું કરવાના, કાંઈક ને કાંઈક તો આપણે ભૂલ કાઢવાના જ છે. એટલે બીજા કોઈનો નહીં, આપણો વિચાર, આપણા ઉપર વિશ્વાસ રાખીએ કે હું કરી શકીશ તો ચોક્કસ ડ્રોપ તો લેવાય સર. આપણા સપનું પૂરું કરવું હોય ને સર, તો ડ્રોપ લેવાય.
મને ખ્યાલ છે તમારી આખી એક ગેંગ હતી.
Yes sir.
એ ગેંગમાંથી કેટલા જણા MBBS માં છે?
અત્યારે ઓલમોસ્ટ અમે ચારની ગેંગ હતી, એમાંથી ત્રણ MBBS માં છે.
ત્રણ MBBS માં છે. મતલબ ડ્રોપ નો સક્સેસ રેશિયો છે, બરોબર?
યસ સર, અને ફ્રેન્ડ સર્કલ એવું રાખવાનું કે જે ભણવા વાળા હોય.
અને આ વર્ષે તો અમે ઓનલાઈન કરી નાખ્યું છે 2 વર્ષથી, એટલે કે આ બીજું વર્ષ છે, અને ઓનલાઈનમાં પણ એવું જ રિઝલ્ટ લાવ્યા છે જેવું તમારી વખતે રિઝલ્ટ હતું.
એટલે હમ.
ફરક એટલો છે કે માર્ક્સ વધી ગયા. ત્યારે માર્ક્સ ઓછા હતા તો MBBS માં મળી જતું, હવે વધારે માર્ક્સ લાવવા માંડ્યા તો વધારે માર્ક્સ વાળા MBBS માં મળશે, બરોબર છે?
હમ.
ઓકે, હવે માનો કે ઘણા સ્ટુડન્ટ કટ ટુ કટ ગણતરી કરતા હોય છે કે ભાઈ, આ મારી પાસે આટલા રૂપિયા પડેલા છે, આટલું સેવિંગ છે, આટલી હું લોન લઈ લઈશ અને આટલું મારી પાસે બચશે. અને ના છૂટકે કેટલાક વિદ્યાર્થીઓ MBBS માં ફેલ થાય. ફેલ થાય એટલે આર્થિક ભરણ આવી જાય કે ભાઈ, આ તો આપણે નક્કી, આપણે આ તો પ્લાનિંગમાં જ નહોતું કે આપણે ફેલ થશું, બરોબર?
હમ.
પણ પ્રેક્ટિકલ રિયાલિટી બતાવજો કે ભાઈ, કેટલા વિદ્યાર્થીઓ first year MBBS completely clear કરે છે અને કેટલા વિદ્યાર્થીઓને સપ્લી આવે છે અંદાજે?
હમ. 90% સર બધા પાસ થઈ જ જાય છે, બરાબર. મહેનત કરેલી હોય એટલે પાસ થઈ જ જવાના છે. મહેનત તો વ્યસ્ત જવાની નથી, એટલે મહેનત કરવાની એટલે પાસ થઈ જ જાય. રિઝલ્ટ નહીં વિચારવાનું, આપણે આપણી રીતે મહેનત કરવાની એટલે થઈ જઈએ પાસ.
ઓકે, એમાંથી માનો કે MBBS માં કોઈને ફર્સ્ટ યરમાં સપ્લી આવે છે, એટલે કે નાપાસ થાય છે કોઈ એક સબ્જેક્ટ, તો એને કેટલી ફી ભરવી પડે એ સબ્જેક્ટ?
હમ. સર, બધી કોલેજમાં અલગ અલગ હોય, પણ હું જો સ્મીમેરને એ અંડર રાખીને કહું તો સ્મીમેરમાં તો બે કોટા છે. એક લોકલ કોટા, જનરલ કોટા છે અને એક મેનેજમેન્ટ કોટા છે. તો જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન લીધું હોય અને ફેલ થયા હોય ને, તો એને એક સબ્જેક્ટમાં સપ્લી આવી હોય ને, તો એને અરાઉન્ડ 25,000 ફી લાગે છે. અને જે એમક્યુમાં હોય ને એને સપ્લી આવી હોય એને અરાઉન્ડ 80,000 સમથિંગ આવે છે.
ઓકે, હવે માનો કે એ વિદ્યાર્થી સપ્લીમાં પણ ફેલ થયો, તો
એક સબ્જેક્ટની. તો એને એક યર બેક જવું પડે.
અને એ સમયે એને કેટલી ફી ભરવાની થાય?
એ સમયે એને કઈ ફી ભરવાની ન આવે, પણ જયારે એક્ઝામ આપે એટલે અલગથી એ એક્ઝામની ફી ભરવાની અને એની ફી એ જ.
એટલે જે સબ્જેક્ટમાં ફેલ થયા હોય એની જ પ્રિપેરેશન કરવાની આવશે ને ખાલી?
એની જ પ્રિપેરેશન આવશે.
સરસ, ચાલો. તો હવે માની લો કે તમે જ્યારે ભણતા હતા એ ટાઈમે તો ઓનલાઈન જેવું કશું હતું નહીં, પણ હવે અત્યારે ઓનલાઈન નો સમય આવી ગયો છે.
ઓનલાઈન હતું.
તમે ઓનલાઈનમાં શેમાં પ્રિપેરેશન કરો છો અત્યારે હાલ?
અત્યારે નીટ પીજી માટે હું પ્રેપ અને મેરો બંને ફોલો કરું છું.
અને બંને ઓનલાઈન છે?
બંને ઓનલાઈન.
તો ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે અટવાય છે. હવે તમે ગણી લો તો અત્યારે સેકન્ડ યર એમબીબીએસ, એટલે આજથી 2 વર્ષ પહેલાની વાત છે, બરોબર છે? કોઈ મોટો જનરેશન ગેપ નથી, 2 વર્ષનો ગેપ છે.
ના.
જો તમે અત્યારે ઓનલાઈન ભણી શકો છો તો 11, 12 પણ ઓનલાઈન ભણી શકાય, જો સારું પ્લેટફોર્મ હોય અને વ્યવસ્થિત બધું પ્રોવાઈડ થતું હોય તો.
Yes sir.
તેમાં કઈ ડિફિકલ્ટી આવે છે? તમે ભણો છો એમાં ઓનલાઈનમાં?
ના સર, જરાય નહીં.
કમ્પ્લીટ સમજાય છે બધું જ?
કમ્પ્લીટ સમજાય.
તો આનો મતલબ સિમ્પલ થયો કે જો એપ્રોચ ભણવાનો હશે તો ઓનલાઈન હોય કે ઓફલાઈન બધાને બધું સમજાય, બરોબર?
આપણી દાનત કેવી, આપણે કરવું છે તો ગમે એટલો ખરાબ હોય તો આપણે કરી જ લેવાના છે. એ આપણા ઉપર ચોઈસ છે, આપણે કેટલું કરવું, ક્યાં વધવું ને એવી રીતે.
કારણ કે સિમ્પલ છે, નીટ પીજી તો તમારે ના છૂટકે કરવું જ પડે, તો પીજી ની પ્રિપેરેશન સિરિયસલી કરશે, પણ એ જ સિરિયસનેસ જો અહીંયા આવી જાય યુજીમાં તો એના ગોલ પાર થઈ જાય કમ્પ્લીટ.
કરવું જ પડશે. તો એકદમ સર, ગવર્મેન્ટમાં જ એડમિશન લેવું પડે ને.
ગવર્મેન્ટમાં એડમિશન મળી જાય, બરોબર છે. સરસ, ચાલો, તમે ખૂબ સારી માહિતી આપી સુરત લોકલ કોટાની. ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓ અટવાતા હશે આ local quota માટે, તો એ માહિતી બદલ હર્ષ, ડોક્ટર હર્ષ, ફ્યુચર ડોક્ટર હર્ષ, આપનો ખૂબ ખૂબ આભાર. અને જીનિટી ઇન્સ્ટિટ્યૂટના ભવિષ્યની અંદર સ્ટુડન્ટોને તમારી મદદ મળી રહે અને સમાજને મદદ મળી રહે એવી શુભેચ્છા.
Thank you, thank you sir.
Thank you,
ચોક્કસ sir, thank you sir.
thank you.